નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સિનોર તાલુકાના ટીંબરવા ગામે વાળંદના ઘરમાં મહાકાય સાપ. અનસુયાબેન છીતુભાઈ વાળંદના ઘરે સાપ દેખા દેતા અશોકભાઈ પટેલ પ્રાણી ફાઉન્ડેશન વડોદરાના કાર્યકરો ત્યાં આવીને જોયું તો પાણીની મોટરની કુંડીમાં આશરે 7 ફૂટ લાંબો ધામણ સાપ હતો, જેને અંગ્રેજીમાં રેટ સ્નેક પણ કહે છે, જેનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરેલ છે અને જેને વન વિભાગને સુપ્રત કરવામાં આવશે. Navpravah Gujarat News, Hina Pandya.
જય હિન્દ દોસ્તો, હું પ્રાણી ફાઉન્ડેશન વડોદરાનો કાર્યકર સ્નેક સેવર અશોક પટેલ બોલું છું. અત્યારે ટીંબરવા ગામ જે સિનોર તાલુકામાં આવ્યું છે, ત્યાંથી અનસુયાબેન છીતુભાઈ વાળંદના ઘરેથી ફોન આવ્યો હતો કે અમારા ઘરે એક સાપ છે, તો તમે આવો. તો અહીંયા આવીને જોયું તો પાણીની મોટરની એક કુંડી બનાવી હતી, તેની અંદર આશરે 6 ફૂટ લાંબો ધામણ સાપ હતો. તેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે. એને હું વન વિભાગને સુપ્રત કરીશ.
મારું નામ અનસુયાબેન છે. મારા ઘરે સાપ નીકળ્યો હતો તે મને બીક લાગે એટલા માટે મેં ભાઈને બોલાયા છે, વાખલવાળા ભાઈને બોલાયા છે પકડવા માટે, અને અમારા સમક્ષ જ એમને પકડ્યો. પછી બીજું.